SURAT મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાએ TAPI નદીમાં મોતની છલાંગ લગાવી હતી. TAPI નદીમાંથી ચાર દિવસે પ્રેમીનો મૃતદેહ મળી આવ્યો હતો. બંને ચાર દિવસ પહેલા ઘરેથી ભાગી ગયા હતા. આજથી ચાર દિવસ પહેલા મગદલ્લા બ્રિજ પરથી પ્રેમી પંખીડાએ TAPI નદીમાં છલાંગ લગાવી હતી. યુવક યુવતીએ TAPI નદીમાં છલાંગ લગાવી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જે તાત્કાલિક દોડી આવી બંનેની શોધખોળ આદરી હતી, પરંતુ કોઈ પત્તો લાગ્યો ન હતો. આજે ચાર દિવસ બાદ બંને પ્રેમી પંખીડા મૃત્યુ હાલતમાં TAPI નદીમાંથી મળી આવ્યા હતા. આપઘાત કરતા પહેલા બ્રિજ પર બાઇક અને મોબાઈલ મૂકી નદીમાં કૂદી ગયા હતા. અઢાર વર્ષીય મૃતક રાકેશ પરમારનો સરદાર બ્રિજ પાસે નદીમાંથી મૃતદેહ મળ્યો હતો. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો.
મારું નામ ભૂપત.
શું થયું હતું તમારા છોકરા જોડે?
મારો છોકરો એક વાગ્યાથી ગાયબ છે.
કઈ તારીખથી ગાયબ હતો?
ગાયબ દસ તારીખે છે. તો તમને પાંચ વાગે અમને મોરગ આવ્યો. એક દસ તારીખે પાંચ વાગે મોરગ આવ્યો. અમે ગોતતા હતા કે આ રીતે છે. પાંચ તારીખે મોરગ આવ્યો કે ભાઈ તારો છોકરો ગાડીનો મોબાઈલ પડેલો છે, સોસાટ કરી લીધી. તો મોરગ આવ્યો એટલે લગભગ આ ચાર દી પાંચ દિન અમે ગોતતા હતા, ચાલતા હતા. આ સમીરમાં આપણે મોરગ આવ્યો કે ભાઈ તમારું ડેડ બોડી અહીંયા છે.
શું નામ છે તમારા છોકરા?
મારા છોકરાનું નામ છે રાકેશ.
અને છોકરી જોડે કંઈ લફડું હતું?
છોકરી સારી લફડું હતું તું એવું કહે છે, આપણે શકીતા નથી.
શું કામ કરતો હતો?
મજૂરી કામ કરતો હતો.
તમે પ- POLICE ફરિયાદ નોંધાવેલી?
હા, નોંધાવેલી છે. ઈસાપુર POLICE ચોકી લખાવેલી છે. ના, ગાડીના મોબાઈલ બે વસ્તુ છે.
બે ગાયબ છે.
હા, બે ના છે, અત્યારે હાલમાં છે. મોબાઈલના ગાડી છે બે.
શું લાગે તમને અમને?
હવે હું હવે જોયા તો સાહેબ લોકો કે આપણે સૌ ખબર પડે ને, આપણે જોયામાં શું આવે? સીસી કેમેરામાં કંઈ ચેક કરે તો ખબર પડે કે હું એની માથે ઘણાવ થયો છે.
ક્યારે ગાયબ થયો હતો?
દસ તારીખે.
દસ તારીખ.
દસ તારીખે હા, નોંધાવેલી છે.
POLICE ફરિયાદ તમે નોંધાવી દીધી?
પછી કાર્યવાહી એ લોકો કહે છે કે ડેડ બોડી મળે પછી ખબર પડે એમ.
તમે ક્યાં રહો છો?
હું પરત પાટિયા રહું છું, લીલગરામાં.
શું કામ કરો છો?
હું મજૂરી જ કરું.